નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે છવ્વીસ જાન્યુઆરીના દિવસે રાજપીપળાથી Statue of Unity તરફ બુલેટ મોટરસાયકલ ઉપર જઈ રહેલા એક દંપતીની મોટરસાયકલ highway રોડની વચ્ચે પડેલા ખાડાને કારણે પડતા ગંભીર અકસ્માતથી તેઓ માંડ માંડ બચ્યા હતા. ખાડો એટલો મોટો હતો કે બુલેટ મોટરસાયકલના આગળ પાછળના મેકવ્હીલ તૂટી ગયા હતા, પણ ચાલકે મોટરસાયકલનું બેલેન્સ જાળવી રાખતા તેમનો બચાવ થયો હતો. ત્યારે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા તરફ જતો હાઈવે બિસ્માર બની જતા વાહન ચાલકો માટે જીવલેણ પુરવાર થઈ શકે તેમ છે. ત્યારે આ ચાલક દંપતીએ નર્મદા લાઈવ સાથે આ મામલે વાત કરી હતી.
ને આજે છવ્વીસમી જાન્યુઆરી હતી અને તે નિમિત્તે મારે હું મારા પરિવાર સાથે Statue of Unity રાજપીપળાથી રાજપીપળાથી Statue of Unity bike ઉપર, બુલેટ ઉપર જઈ રહ્યો હતો, ત્યારે રાજ ગરુડેશ્વર અને Statue of Unity વચ્ચે એટલા બધા ખરાબ હાલતમાં રસ્તા છે અને જે આજે જે રસ્તામાં હું વાત કરું તો રસ્તાની અંદર એટલો મોટો ખાડો હતો કે જે રસ્તાની વચ્ચોવચ હતો, તો મારી ગાડીના જે આગળનું મેકવ્હીલ અને પાછળનું મેકવ્હીલ તે ત્યાં જગ્યા પર જ તૂટી ગયું આ ખાડાની અંદર ગાડી પડવાથી. અને ખાસ કરીને અમારો આબાદ બચાવ થયો અને પ્રશાસન જે રસ્તા પર જાય છે તે લોકોને ખાડા દેખાતા હશે.
એમાં એવું હતું, અમે રાજપીપળાથી Statue Unity જતા હતા. આજે છવ્વીસમી જાન્યુઆરી છે એટલા માટે બધા ફ્રેન્ડ સર્કલ જતા હતા. તો ત્યાં રસ્તા બાઇક ઉપર હતા, આપણે બુલેટ ઉપર જતા હતા. ત્યાં રસ્તામાં અચાનક જ આ નાની કોરલ, નાની રાવલ કે એવું કંઈક ગામ છે, ત્યાં અચાનક જ ખાડો આવી ગયો. અમે અમારે લોકોને જે ખાડામાં ગાડી પડી એમાં અમારી બાઇકને નુકસાન થયું. અમે બચી ગયા બંને જણ સદભાગ્યે. પણ અમારા પછી અમારા નજર સામે અમે થોડીક બાઇક દૂર મૂકી ને વેટ કરતા હતા કે કોઈ આવે, તો ત્યાં અમારી નજર સામે ત્રણ બાઇકને એવું થયું, ત્રણે ત્રણ બાઇકને. તો મારે તંત્રને એવું પૂછ્યું કે ચાલો, અમારું તો નસીબ સારું હતું તો અમે લોકો બચી ગયા, કોઈને નસીબ સાથ ના આપે તો કોઈના ઘરમાં તો અંધારું જ છે. તો તંત્ર મારે આ જવાબ જોઈએ છે કે તમે શા માટે આટલા સારા રોડ મળે છે, ટેક્સ તમને અમે લોકો આપીએ છીએ, તો તમે ટેક્સ અમારો વસૂલ કરીને રોડ રસ્તા તો સારા બનાવો, અમે ફરવા જઈ શકીએ, અમારે શાંતિથી ફરી શકીએ, અમારે જીવને શાંતિ મળે, એના માટે તો કંઈક સારું કરો. તંત્ર પાસે મારે આ જ જવાબ જોઈએ છે.
રોડ રસ્તા મામલે સરકારનું ડબલ સ્ટાન્ડર્ડ હવે લોકો સામે ઉઘાડું પડી ગયું છે. સુરત અને ભરૂચ તરફથી આવતા વાહનો Statue of Unity તરફ જવા માટે વાયા રાજપીપળા માર્ગનો ઉપયોગ કરે છે, પરંતુ સ્ટેચ્યુની સ્થાપનાને આઠ આઠ વર્ષ થવા આવ્યા છતાં અંકલેશ્વરથી વાયા રાજપીપળાથી Statue of Unity તરફ જતા હાઈવે હજી પણ કંગાળ હાલતમાં છે. જ્યારે કે વડોદરાથી Statue of Unity તરફ જતો માર્ગ ફોર લેન અને સારી હાલતમાં છે. તો સરકારના આ બેવડા વલણને લોકો હવે સમજી ગયા છે અને માંગ કરી રહ્યા છે, વડોદરા જ નહીં, ભરૂચ અને સુરત તરફથી આવતા વાહનો જે રાજપીપળાથી જાય છે એ રસ્તો પણ એટલો જ સારો બનવો જોઈએ.
કે માત્ર.
મારે તંત્રને એ જ પૂછવું છે કે બરોડાથી રાજ Statue of Unity નો રસ્તો સારો, એકદમ સરસ રોડ છે, ફોર લાઇન રોડ છે, તો પછી ભરૂચ રાજપીપળાથી Statue of Unity જોડતો રસ્તો ખરાબ કેમ છે? મારે તંત્રને આ જ વસ્તુ પૂછવી છે, કેમ અમને લોકોને આવી રીતે એ કરે છે તંત્ર? રાજપીપળાની ને આ અહીંની ભરૂચની પબ્લિકને મરવા દેવાની છે? મારે તંત્ર પાસે આ જવાબ જોઈએ છે.